હેલો, અરે ભાઈ પહોંચો પહોંચો. હા હા આવરો. ખાલી બીડી પીને તમે મારું નામ લ્યો એટલે ભમરો અહીંયા હાજર. એ હા, અરે હો ભાઈ હો. અને સ્ટેશન ઉભા છે ને? સારું બસ પહોંચો. એ હા હા.
ચો દોરા છો?
અલ્યા એ મૂર્ખા, ખબર પડતી નથી, ખબર પડતી નથી હે? હવે તો પૈણાયું હોત ને તો છોકરાનો બાપ થોત.
પણ શું શું
ઓય
પણ પેણાયો તો ને
પૈણાયો હોત તો તારા લખણ છે પૈણવાના? અલ્યા કોક ક્યાંક ધાતું હોય તો એમ કેવરાય કે સતકમ દોરા છો.
એ બધું એક નો એક જ છો ને.
એકનો એક ચાંથી શું આ અભિષેકન કેવરા હારા કોમે દવરો છું, હગાઈમાં દવરો છું.
મોટો અપશકન તો મારા છો છે. હવાર હવારમાં ધોલ પડી ગાલ ફોડામાં
ચાહની તો મોટા અભિષેકન એક તો મોઢું મરેલું છે, હોમ આવે એમ અમારા શકન ના થાય, પાછું ઉપરથી ચોકારા પાડે છે. એ સુધર સુધર.
દો ચેમણા.
દવરો છું એક હગાઈમાં.
ઓહો, ક્યાં નહીં?
હોય પેલા આપણે લાધોબા નથી ઈ અને મોનસિંગાન હગાઈ છે.
હા, મોન ચિકન કદી છીપી
હે એ તો થઈ જાય થઈ જાય તો થોડું ખારાવટ રાખો ને, સમાજમાં આવતા જાતા રહો ને તો ખારાવટ રાખો તો થઈ જાય. હોય હોય ઉઠતા ગપ્પા મારવા છે.
તમે કરાવી? પાડોમાં બેઠા મરાજી અમારું કારક વિચારો.
એ તો વિચાર છે તમારો, વિચાર છે. તમે તાર તમે આમ લાઈન ઉપર લાગશો ને કે હા હવે કમ્પ્લીટ, તમે કમ્પ્લીટ લાઈન ઉપર હેડો ને તાર તમારો વિચાર છે. હવે શું હતું, હટ પછી રહેતો મારે મોડું થાય ઓલા ટેસણા ઉપર.
હું તમે અહીંયા જ આવતો હતો.
કે મારી અહીંયા ભાઈ.
હવે એમાં એવું છે કે અમારે મોમેરો લઈને જવાનું છે અને તમારા ભાઈનો તો અમારા બધા ભાઈઓનો તો તમને ખબર છે ને.
હા હા હોય તો તમારા ભાઈને તમને ખબર છે કે મેલો ગોમ હમા થાય શેમ હમા.
હા, બધા દોઢાડા થાય છે માજ્યા.
ઓ એ તો તમારે તો આ તમારો આખો લીટું જેવું છે આખું.
એટલે હું તમને કહું છું કે તમે આવો ને સમજાવો યાર, વગર ભાઈએ જાઉં છો મોમેરો લઈને.
હા વાત તો હાસી છે તમારી ગપુજી કે ભાઈ ભૈયા વગર તો દવરાય નહીં, પણ તે દાડે કદાચ ઈ એક ઓળી એને હાલી પ્રિયોત ને ભાઈ, આમ તો સ્વેચ્છા એની જ હતી, પણ કદાચ હું તો કહું તમે કહો તમારી હોય કદાચ એક ઓળી હાલી પ્રિયોત ને કે ના કરોડપતિ તમે થોત કે ના કરોડપતિ ઈ થોત. એ દાડે ધારિયા ને ધોકા ને હાળા ને આઢવન બોલાય બોલાય ભાઈને મારવા પહોંચ્યા ને ઈ કોઈ હારા નતા લાગતા. ઓય
એટલે ભમરાજી એમાં તો શું છે ને કે આબરૂ ઉપર આવે ને એટલે બધા આબરૂ ઉપર આવે એટલે અમે કોઈ પેલા ઓ અમે મરી મસાલા નથી ખાધા ભી.
ભાઈ આબરૂ ઉપર આવે વાત હાસી, કોઈ પારકો હોય તો ઠીક છે, આ તો ભાઈ હતો ભાઈ અને નોનો હતો, તું તો મોટો મર્યો છે.
ભાઈ હોય તો શું થઈ ગયો?
ઓય સમજ્યા?
પણ મોટો મોટો કરવા જતા ધોતરો તમે મોથી પતે કોઈ ગોચું ધડે નહીં ભાઈ.
આ તો એક ઓળ તમે લીધી રહી છું ઘરે હોનાના નેવા સડાયા પરા. હે શું ઘરે ગાડી બંગલા કોઈ મેં બોચ્યા પરા અહીંયા કને?
ભમરાજી તમે મને વઢવા આવ્યા છો કે મારું કામ કરવાના છો તમે?
હું વ્યવહારિક બોલવા વાળો માણસ છું, મને જે વ્યવહારમાં સોખો દેખાય એ હું કહું.
હાલ ચિયો વ્યવહાર છે
હાલ તમારો વ્યવહાર ઈ છે કે તમારે કરવાનું છે મોમેરું અને તમે ત્રણે ભાઈ ભેળા થઈને દો ને તો દૂધ પીધા જેવું લાગે.
તો હું ઈ કહું છું,
આ તો ઈ લગાડવું હોય ને તો જે જઈને જાતા ને ઈયન ઈયન પાછા લઈને દો અને ભાઈને મનાવો અને મનામણા કરીને પછી મોમેરું લઈને દો.
પણ હું ધોની નમો ને તો
આ મોને તો ભાઈ તો પગમાં પડદો પરા, હાથા વોડી કર દો પરી, પણ ભાઈને ભેળા લઈને દાદો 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 હું તો આ કહું.
બરાબર?
તો હું એને ઘરે જઉં
હોય ઘરે તો બરાબર ને. તદી કોણ કોણ જાતા તારિયન ધોકા લઈને?
તો જોત તો એકલો, પણ ખબર ને તારો ભાઈ એકલો એ માથા ભારે છે.
હે, ક્યાં એકલા જાતા? ઓલા નાના ને હાળો હતા, એને આઢું હતા, તમારે માસીન છોકરો હતો, બધા કને ધારિયન ધોકા હતા. હે, તમે તો બરથી લઈને ફરતા હતા.
તું કર પાડી ગયો?
હું ભાળી ગયો, સામે શેઠે જ ઊભો હતો. રેડી? એ બધાને લઈને દો અને હાથા પગા દો કે જે કરો ને કરી અને કોડા પાકડી કરીને ભાઈ મને ભેળા લઈને દો. અને ના મોને ને તો પછી મને કહેતો હું આવીશ. રેડી? પછી હું આવીશ. અત્યારે પહેલથી હું ભેળો આવું ને તો તમારા ભાઈ મારા ઉપર લાકડી એટલે કે તમારે શું લેવા જેવા, સમજ્યા?
પણ તું વધારમાં બોલ્યા તો એ મને
વધારમાં બોલ્યા તો સહન શક્તિ કર દો ભાઈ, તો કહીએ નોના બાના નથી થઈ જતા. રેડી? હોય જો,
તો ભમરાદી તો એક લિમિટ સહવાની.
હા, એ તો સહન કરવાની લિમિટ ભાઈ એમાં તો જેટલી બને એટલી વધારે જ રાખો મૂકું ભાઈ ગપુજી. રેડી? અને ના મોને પછી ફોન કર દો હી હી કર્યા વગર. કાંઈ હારાવટ રાશી નથી ને બસ એ આવતા નથી, પણ તમારો બા આવે તમારા.
મેઠા, આ લાકડા થોડા હરખા ગોઠવી ગોઠવીને મેલ દો અને હરખા ગોઠવ દે. આમ તો એટલે ગોપડાની ઉંમર થઈ ગઈ છે, ટિકિટ કપાવ કપાવ ઉપર છે. આમ તો આપણે કોઈ ગામમાં મેણું થઈ જાય તો એ લાકડા નહીં દેવા પડતા. આ તો હગો ભાઈ છે, ભલે આપણે અહીંયા રાતા નથી પણ એના નોમના ઠાસડા તો ગોઠવવી પડશે ને.
ઓ મગનાદી, મગનદી, ઓ મેઠા, બોલો તો ખરી.
આવો રા. વાહ,
શું કો મગનદી, ઓલું મુમેરાનું કેવા આવ્યો તો?
તો રોપરા
દોપરા એટલે બેન નું મુમેરું છે તો ભેગું તો ભાઈ હેડવું પડશે ઓય.
અરે અમે ભાઈ હેડ છપરા, અમે બી ભાઈ છે ને, અમે બે રાછપરા. તમે તાર તમે એકલા છો.
પણ એકલું તો કેમ મુમેરું લઈને દાઉં
હા તો ઈ તદી તારે વિચારવું તું ભાઈ કે કે એકલા નહીં રહેવાય મારાથી.
કદી?
ઈ તદી ઝઘડો કરવા આવ્યો હતો ને આના હાઢું બધાને હોડાડીને તદી વિચારવું તું ને.
આના આઢું એ મોહે હારું હોડાડો, ઈ તો એન રીતે આયા છે.
તમે હુડાડ્યા હતા પચાસ પચાસ રૂપિયા પોટલી હારું કરીને. ઓ એમને બી નતા આયા. એમ તો આટું અમારો છે ને બધું કીધું એને.
ભાઈ તમારા આઢું તમે પકડમાં રાખો બી, અમે કોઈ કોઈ કહેતા નથી. હું તો એકલો માથા ભારી છું, વીસ જણો હાલી રહ્યો એકલો પાછો. ઓ કઈ જો મગનાન
એટલે એટલે હવે ધણી કરવા આવ્યો હે હોય કન?
રેવા દે, મોટો ભાઈ છે હવે એમ તો.
મોટો ભાઈ તો બસ કે કે કરે, બોલ બોલ કરે, હોભળે હોભળે કરવાનું આપણે.
શું છું લ્યા? હું કઈ ગયું પાછો નોના છો, નોનાની રીતમાં રેદો પાછો લપેટામાં લઈ જાય ને તો પાછા ભલભલાની મેં ઠાઠડી ખડકી નાખી છે પાછો, એમ એમ નથી મૂકે તો પાછો એકલો બોલે હતું બોલે પાછો.
હવે તો
એટલે આ તો મોટો ભાઈ છે ને એટલે થોડીક શરમ ભરું નકા મેળ નહીં આવે પાછો હાલની ફેરતો.
માર્યો છે ને તમે હાથ અડાડો, ખબર પડે હાથ લે. તમે મને હાથ અડાડ્યો,
હોવે તને અડાડ્યો, તને અડાડ્યો.
હવે તો પગ અડાડો.
તમે મને ધોળ મારો, તમે મને પાટું મારી જન્મ તાકાત છે કે મને પાટું મારે? હે
હવે આમાં ઘરે ઉભો તો હેડે આવો છો આખો દી.
ભલું થાય તમારું.
હે હે મેલો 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 મેલો. હે શું શું હે શું શું?
આ તો કોની એટલી ઘડા. અલ્યા તમે આને લઈ દો અહીંથી.
એટલે લઈ દો લઈ દો, તમે શાંતિ રાખો. તને તને શું કરવા મિલ્યો તમે?
મને મનોમણા કરવા,
એટલે મનમણા કરવા મિલ્યો તો આ મનમણા થાય, આ મનમણા થાય.
પણ મેં ચા ઈ મને મારા રાસે.
શું તને મારે રાથે તને કીધું?
અલ્યા આયો તારનું ડોફરાઈ કરેલું તારનું.
લ્યો બસ ને, શું પ્રેમથી કીધું તું?
મેં તો પ્રેમથી કીધું તું ભમરાજી.
અહીં હફળા રાસા ચીડે ઉભા ઉભા તમારો પ્રેમ ચેવો છે ભાઈ પ્રત્યેનો મેં જોયો, બરાબર ને? તને કીધું તું કે ખોળા પાઘડી કર દે, પગામાં પડ દે પરો, પણ ભાઈ એને ભેળો લઈને આવજે, વઢવા નતો મિલ્યો તને.
ભમરાજી પગે તો હું આજે નથી પડ્યો ને કાલે નથી પડવાનો, તું આ બોલી ગયો છો. બાકી તાકાત તો આવી જાય તો છાતી ના છાતી.
અલ્યા આ ભમરાજી તો
મારી વાત હોભળો, મારી વાત હોભળો, તમારો શાંતિ રાખો મગન, શાંતિ રાખ ને ફૂડા.
અલ્યા ભમરાજી આટલા દાડા મોટો ભાઈ ગણી ગણીને દાંતો કર્યો છે.
યાર તમારા ભલા થાય, આકન વાડ હભળે, વાડનો કોટો હભળે, તમે ભાઈ છો દુશ્મન છો ખબર નથી પડતી? લાડો કરી હેડો.
આ તો મોટો એટલો ખોટો છે.
હવે મોટો એટલો ખોટો મને ખબર છે, હેડો કરી.
ભમરાજી
હું તમને કહું કે ભાઈને ભેળું હેડવું હોય છે ને તો પછી શાંતિ રાખવી પડશે ને થોડુંક આમ નેસોય નમવું પડશે ભાઈ. હોય
ઈ તો ભમરાજી નમ્યા નથી લેવે ન નમરા એમ.
હવે ન નમવરાય ને તો પછી અરે ભેળાય નહીં હેડે. હોય
આ ટ્રેક્ટર ચાનું માજ્યું?
ઈ મારો ટ્રેક્ટર મેલાય.
ટ્રેક્ટર નાને લાવ્યું છે અને
આ ગાડી?
ગાડી મારી છે
જોય અને પ્રગતિ કેવરાય. તમારા કોઈ બસ આમ ડંપાસ કરે છે ને મોટી મોટી કરીને ફર્યા છે, કર્યું કોઈ નથી ભાઈ.
અરે ભમરાજી અમારી બધી પાસે બા ગાડી નથી, પણ આજે ગામમાં મોગો ને તો પોસ જણા અમને ગાડી આલવા બેઠા છે પાછા હોય.
હમ હા,
તો પછી મોગતા જ મરો.
કોઈ કોઈ સાયકલે ના હાલે, ગાડીની વાત મત કર, કોઈ સાયકલે ના હાલે હોય તને તો.
હું શું કહું, મોમેરામાં ગાડી લેશો પાછો જો કહીજો ભમરાજી
હા
હા ઈ ગાડી લઈને જ જવાનું છે.
આગળ હું બેસીશ.
અને અમે બે ભાઈ અને બીજા કાકા બાપાના બે ત્રણ ભાઈ પાંચ જણા અમે જવાના છે. પણ તું તારી રીતે રાધે પ્રો ભાઈ રેડી, તને આજે ભેગો નથી લઈ જવાનો, કાલે નથી લઈને જવાનો.
જો એમ તો ગાડી ની નેહરા પાછા ગોમની બારી જો રસ્તા વચ્ચે લખોટિયા નજર તો મારો મહેમાન કપૂરી નહીં પાછો બોલ્યો આજ તો પાછો ભમરાજી.
શાંતિ શાંતિ રાખ ને, શાંતિ રાખ ને.
તો અમે કોઈ ભાઈ બંગડીયા નથી પ્યારી ભાઈ.
બંધ થા કે આપણે ચેને બંગડિયા પહેરાવો છો ને ચેની વાતો કરો છો તમે? ભાઈ છો કોણ છો લ્યા?
ઈ તો એને વિચાર હોય ને થોડોક બોલતા શરમ નહીં આવતી ને.
આ ભાઈ શાંતિ રાખ.
પણ ઘરની ગાડીમાં ભમરાજી મને ન લઈ જાય પારકાન બિહાડી લઈ જાય કોઈ વ્યાજબી વાત છે?
ઓય એ તો ઘરની હું રાખ્યું હોત તો ઘરના લઈને તો લબે આવો રા.
લખણા હોવું ને મારે કો.
ઓય ઓય એ ભગવાન, પોણે ભરતા આવે લ્યા. હવે શું કરવાનું છે?
માયાવાળા પાગો છીએ
એ તો બે છે, એને એવી કોઈ મોટાઈ નથી, બધું તને હોપ્યું. ઓછી એ બેહોન પંચાયત કરવી. હવે શું કરવાનું થાય તમારે?
મોમેરું લઈને દવાન થાય છે
મોમેરું લઈને દાવાનું થાય છે, બરાબર. તારે હવે ભાઈ ભેળા દુએ છે, બરાબર.
હોવે જ તો.
હવે ભાઈ તારે હા
પણ તો કોમ બોલે છે એમ બોલ્યા ના નાખો તો આજે એની કાલે એની મેળાવે પાછો કહી દઉં હું તો સપ્તાહીશ કારક નો.
તો ભમરાજી એને તો અમારી જરૂર નથી ને તો અમારે એની જરૂર ગતુંય નથી.
હા
રેડી
ના ના, એ તો ભાઈ હવે ભૈયાની જરૂર તો બધાને હોય, બરાબર? તમે જે પ્રમાણે વાતા કરો છો આ બધું પડે ખોટું.
પણ ભાઈ એના લખણ હારા નથી, એટલે આર્યા અમે બે ભાઈ હજી સુધી કોઈ દાડો બોલવાનું થયું છે બે વખતે?
શું લખણ ખોટા છે? કદી ભેટવું આલી તમને ભમરાદી અમે.
આ રિયા આ આ સભન હેડે છે ઈ બસ થાતું કોઈ છે નહીં, વળતું કોઈ છે નહીં, બસ દોઢું બોલે આમ સમજ્યા છો, તણી તણી માથે આવો છો. આ આ તમારી સભન તમને ભેળા નથી હેડવા જતી. હોય
મને લાગે છે ભમરાદી તમને કોઈક પોચ પચી ગરાયા લાગે, તમે અહીંયાના પક્ષમાં જ બોલો પાછા ભલામણા હોય.
પાંચ પાંચ પચીસ શું કામ કરાવે ભાઈ? મારે શું કામ કોઈના પાંચ પચીસ કરીને ભાઈએમાં મારે ઓલું કરવા લાવવું પડે? ભાઈ મારી વાત સાંભળ, તારું હગું છું બરાબર, અને સમાજમાં આમ ભાઈ એમ તો તું મોટો ને, કાંઈ પણ કોઈ હોય કે વાર તહેવાર પ્રસંગ હોય તને કોઈ બોલાવે?
ના ના,
હે, ગામમાં કોઈ હારા ભલો તને કોઈ કોઈ પૂછે શું? હા
ખબર સેલાદીના સોડીના દાગીના અહીંયાના વેવાઈ પાસા નતા હાલતા, કોણા સોડવરાયા હતા?
હા હા, કણે હોળવરાયા હતા
મેં રાતો રાત હબકણ તોડી નાખ્યું તું.
બસ ને. એ આ ધંધા કર્યા છે, આ તોડાયું કે હારું કામ કર્યું છે?
ઓ નબળા તેમ એ ત્યાં તોડાયું એમ ને? એટલે આ તારો લાડુઓ છોડે એનો તમે અગિયાર હજાર દંડ કર્યો.
અરે મારી વાત સાંભળો.
મારા શાનો તો મારા મારા શાનો મારા શાનો મારા શાનો મારા
તમારું ભલો થાય તમારું. મનચી ઠઠાઈ લે. હે,
સહમાં ઉતરી ગયો તો ભૂલથી અડી ગયો, માફ કર દે.
ચાના સાહમાં ઉતરી ગયા, સાહમાં ઉતરી ગયા, અમારી ગદડી ખચરી પડી ને ભાઈ.
મારા
આમ જો અડીમાં ત્યાં દુખે છે.
ગદડી તારી જ હતી.
હવે તમારે ભેળું હેડવું હોય તો હેડો અને ના હેડવું હોય કોઈ નહીં, બરાબર? મારે આજે તમારું સમાધાન નથી કરાવવું અને કાલે નથી કરાવવું, બસ.
ચમ
ભાઈ માર ખાવાનો જરાય વેત નથી, જેવા જેવા વાણી ગદડી ખચેરી પડી અમારી.
તો ભમરાદી વેસાતો અહીંયા મળે.
એટલે ગપુજી જે મળવાનું હોય મળે ને તો તો હારું, બરાબર? આ મારે અત્યારે આ ઉંમરે ખમાતી નથી એમાંથી, બરાબર? તમારે સમાધાન કરવું હોય કરો, ભેળું હેડવું હોય હેડો, ના હેડવું હોય તો આપણા ઠોઠામાં. મારે આજે સમાધાન નથી કરાવવું ને કાલે નથી કરાવવું.
એ
એટલે એ એ
બેહો.
ભમરાદી, એ ભમરાદી,
નથી નથી ના ભાઈ ના ગતું નહીં.
ભમરાજી
એમ થોડો તમારે ભમરાદી સમાધાન કરવા આવ્યા છો, તમારું નામ છે
મારી વાત સાંભળો. એટલે સમાધાન કરવા આવ્યા કે મારી ખાવા નથી આવ્યા ભાઈ તમારે?
ધોળી દો એમ તમે શોભા ગયા છે તમને.
એટલે થોડી જ લો ને. ના ના, જેમ આવે એમ છોડ્યું છે.
ભૂલ તો અડી ગઈ છે પણ
આગેવાન મોણો છો, પોસ ગામનો આગેવાન છો કે તમારી મારી ખાવા નથી આવ્યો, સમાધાન કરાવવા આવ્યો હોય હું.
એટલે આ ભૂલ તો અડી ગઈ છે બાપ, મારું તો યાર મોન રાખો.
અલે પણ તમે નાનાનું મનમાં ન દો, એને ચો મગજ છે, એને મગજ છે.
તો મોન તારું શું રાખે? ઉલડી તો તું પડ્યો આપણા માથે, વસે ગૂંદડી આપરો મને. ભાઈ ભૂલ તો થઈ ગયો છે એટલે હું બેઠો એટલે કરા વઢવો કોઈ સારું લાગે છે?
ભૂલ તો થઈ ગયો છે
હે, અલ્યા હેડ્યો રાતો ને હેડ્યો રાતો ને તો હમો છોકરો આવતો તો રસ્તો બદલી નાખે છે.
પણ એ પણ વાત તમારી હાથી ભમરાજી, પણ હવે ઈ તોડાઈને આવ્યો ને એમાં મેં અગિયાર હજાર રૂપિયા દંડ ભર્યો છે સમાજમાં,
હા તો ભાઈ છે, ભાઈ નો ભર્યો છે, કોઈ બીજાનો નથી ભર્યો.
તોય પણ એને ગણ નથી.
હજો ગણતો નથી, એના માદના નથી. હું કવરો છું ને એને લખણા મોઢો મરાવ્યો છે ને આમને મરવાનો થઈ ગયો.
હવે શું કરવાનું છે?
હવે આપણે મોમેરું લઈને દેવાનું છે.
આ તો દાતા રહેતો દાતા રહેતો, મને મને બોલાવતા જ નહીં તમે. રેડી? મને બોલાવતા જ નહીં.
ભમરાજી આવું ને ચાલે, તમે તો મારા ભાઈ દેવા જ નહીં રહ્યા.
હા, આવ ન ચાલે એટલે એટલે ભાઈ દેવા ચાથી ને લેવાન જેવા વાળા માર્યા પછી કોણ હોય કન ઉભું રે એમ?
ઈ તો એટલી કોઈ મારે એડી નથી, ધરી ધરી એડી છે, અમારા હાથે ફોરા છે એટલે ચો અડે છે.
ઈ તો હા હવે ડોશી કન રનો થોપડાવશે તાર ખબર પડશે ચેવી ચેવી અડી છે. હવે તમારે એમ કોણ થાય? હવે શું શું કરવાનું પછી? તારે ભેળો લઈ જવાનો, લઈ જવાનો.
લઈને જવાનું પૂછવાનું ચો આવે, લઈને જવું જ પડશે ભમરાજી.
શાંતિ રહેશે તું ઘડીક વાર સપન વાળા વાળીને બેસ ને, આવડી સપન છે લપ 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 થા થા કરે, મિલ્યો લંબો થા ની હાલ તો.
ભમરાદી આમ બે મમ્મી લઈને દો તો સારું ના લાગે.
હા, ના જ લાગે ને ભાઈ. અને જોય ગામમાં આબરૂ ક્યાં નહીં વધારે?
તો આપણે આબરૂ મારી મારી
સમાજમાં ચોક હારા ભલો જ કોણ બોલાવે પેલો?
મને બોલાવે હોય.
તને બોલાવે ને તો પાછા તારે આ આબરૂ હા સભ્ય હોય ને તો ભેળો લઈને દાવું પડશે. બરાબર? બોલો હવે તમારી બધી સોખવટે કરીને તો તમારે મોમેરો કેટલાનું કરવાનું છે?
અગિયાર લાખ પૂરા હું કરીશ.
એટલે અગિયાર લાખ પણ તારા પડ્યા કેટલા?
અગિયાર હે તો ગોદામ
બસ ને હજાર હે ગોદામાં હજાર હે રૂપિયા કે મોમેરા થાય, ભાડા ન થાય, ગાડીના ભાડા ન થાય હોય.
હું ભલે વ્યાજ લાવીશ, બાકી અગિયાર લાખ નું મોમેરું કરવાનું થાય છે ભમરાજી.
બસ એ વ્યાજે લાઈન કરવામાં સમજ્યા છો. હા, કેટલું ભાઈ કરવાનું છે? કેટલી બેના છે?
એક જ બેન છે.
એક જ બેન છે ને?
હોય ભણિયા થોડી છોકરો બે ભેગા પહેણેરા છે, પાછા બીજું કોઈ કરવાનું થતું નથી, ભેગું છે.
કેટલા ભણિયા કેટલા છે? ભેગું જ છે ને? બરાબર. તો મોમેરું કરો બરાબર ને?
એટલે મોમેરો એટલે મેં વિચાર્યું કીધું પાંચ એકાવન નું કરો પરું.
પાંચ લાખ ને એકાવન હજાર.
હા
ના ભમરાજી મો નહીં આવો પાસમાં તો સારું લાગે. એક ને એક બેન છે, અગિયાર નો એકડો તો પાડવાનો પાડવાનો ને પાડવાનો થાય.
તારા કને નથી કોઈ કન તો શું કામ ખોટો ઉપાડો લે છે?
પણ ભમરાદી,
મરી જઈશ વ્યાજ ભરતો અને વ્યાજ લઈને ના કરાય. એટલે પોકાતા ને ઘરમાં એટલું કરો ને સમાજના નિયમો એટલું કરો.
એ ભમરાદી અગિયાર લાખ પોતે કેશ મેળવાના કર્યા રેડી, બીજા લાખ બે લાખ રૂપિયા ઉપર થશે ને તો પોતાને પાંચ લાખ જેવા ભાગ આવે છે, પોતાને કે પાંચ લાખ હાલો તો પંદર લાખ નું કરે આપણું ભેગું ભેગું હેડો.
હા હા, થાય છે જ ને ભાઈ. તો કોક લો
દોતરું આમ થયું આમ, બાકી મોમેરું તો અગિયાર લાખ નું જ કરવાનું થાશી.
ચીવું ચીવું દોતરું ચા પડ્યું છે દોતરું, આમ નામ તો કરી જા વેલું હોય. એક તો એક તો મારા કન પડ્યું છે, કરાય પરો ને એટલા પૈસા હોય તો એટલો પૈસા મૂલો થઈ ગયો તો છૂટું કરાય પરો.
હાવ નથી આલ્યું એડોણે આલલ, હાવ નથી આલલ.
લાય દોઢ લાખ રૂપિયા હાલો રો. હા, હી હી કરવા શીશુ છી કે ચોથી લઈને આવ્યો છે આવું.
પણ ભમરાદી મો તો કોઈ એનો એટલો વેત હોય એટલો રેડી, એને અગિયાર લાખ નો વેત આપણે અગિયાર લાખ કરવા તૈયાર થા, પણ એના પા એના પાસે કેશ પડ્યા હોય તો આપણે કોઈ ચોથી લાઈન કરવાની જરૂર નથી.
હા હમ બરાબર. ના અગિયાર લાખ નું ભાઈ હું તમને વાત કરું કે તમે આપણે અત્યારે સમાજની અંદર જે વ્યવહાર છે કે નહીં, બરાબર, એ રીતનું તમે લઈને જાજો મમેરો, બરાબર ને?
હમ એ તો છે.
અને પછી હું કુંવાસી આડો પડતો નથી ભાઈ, કુંવાસી આડો હું પડતો નથી. તમારે જે હોય ને તો બેનને ઘરને ખૂણે સોના પેટે તમારે જે જીવાય ગયો પરા, બરાબર? બાકી જે સમાજના નિયમ પ્રમાણે હોય ને એ પૂછી પાંચ દાણા કાઢીએ ને અને એ પ્રમાણે તમે મોમેરું કરી દો ભેળા મળે,
એ તો અમે અમે બે ભાઈ એકલા કરવાના તો અમારો વિચાર હતો, કીધું પાંચ એકાવન કરો પરા.
બરાબર? એ પાંચ એકાવન કરો કે એક એકાવન કરો કે જે કરવો એ કરો, બાકી વધના તમારે તારે ઘણો ખરખરો હોય ને તો બેનને હાલવા ને તો હું વસે નથી પડતો કીધું એમ, બરાબર ને? ઘરને ખૂણા દઈને બેનને રાજી કરવાની પડી, બરાબર?
એમ તો પણ ગામ વાળાને ભાડા
એ ગોમવાળા ના ભાળે ને ગોમવાળા ભાળે ને એમાં ને એમાં તારા આ સમાજની તમે ઉલી કરીને મેલેઠી ભાઈ, હવે સમજે ને?
પણ લે આપણા ગામમાં કબૂલા ખબર ચહેરો ની છે તમનો ની છે બધો ચેવડા ચેવડા મુમેરો કર્યા, ભોડા નહીં લાગો પાંચ લાખ લઈને જતા.
હા, એ તો
આ અત્યારે રમીએ બેસીને બેઠા
શું છે, શું કર્યું, બરાબર ને?
ઓય સમાજમાં મોટા થવા જાતા.
અહીંયા ભાળે ભાળે પાછા ઉલા ની આ ઉલાએ કર્યું, અહીંયાના પાડોશી અહીંયાના ભાળે ભાળે ને અહીંયાની નજરા થઈ ગયા, એમાં ને એમાં વેસી ગયા, કોઈ નથી વધ્યું. અત્યારે અમદાવાદમાં નોકરીઓ કરવા જાતા રહ્યા, સમજ્યા? પછી એ દાડા આવશે, રેડી? ના ના ભાઈ હાલો, મો તો શું કામ ના પાડો કુંવાસી તમારે, હાલો, બરાબર?
અરે ભમરાથી હાલવાની વાત સાચી છે તમારી, પણ અમારા પાસે પાંચ લાખ ને એકાવન હજારનો વેત હતો, પણ એને અગિયાર લાખ કરવા તો પેલા પાંચ લાખ ઈ રહ્યો.
હા હમ બરોબર છે.
પાંચ લાખ ને હજાર હજાર કરશો માર ભાજી કેટલા આવશે?
તમારા મોમેરો હું તમને કહું ને કે મોમેરો તમે અત્યારે નો નોમ પાડો એક ને એકાવનનું, ભાઈ હું તમને કહું ને કે મોમેરાનું નોમ પાડો એક ને એકાવનનું, અને તો હવને ખબર પડી જાય ભાઈ કે આલ્યું છે બેનને, બરાબર ને?
તારે ગમલેટ બે લાખ રૂપિયા ગણી નાખવાના. હમ એકાવન
પછી તમે મેં કીધું ને એમ સોના પેટે તમે બેનને રાજી કરી નાખો, બરાબર?
ના, એ તો ભમરાની વાત સાચી છે કે અત્યારે બેન ના ઘર ખાલી એકલું લીલું નાળિયેર લઈને દો ને તોય વધી રહે.
હા તો બેન બેન પાછી ના વાળે, બરાબર ને?
જુઓ તો હું કહી દઉં ભમરાજી, એક ને એકાવન કરો ને તો એકાવન હજાર હું આલીશ પાછો.
હવે હા હા તો પણ તું હાલ દે ને, તું એકાવન છો, મો તો કહું એક ને એકાવન પૂરેપૂરા તું હાલ ને પરા હાલવાના છે ને બેન ને ક્યાં નથી હાલવાના એમ કહું છું.
એકાવન તો મારા ઓલું મેસુડી પડી છે ને એ વીસ વીસ
હા ચાર લાવવાનું છે મોમેરું લઈને ચાર લાવવાનું
મોમેરું પાછી આ બીજી તારીખે છે.
બીજી તારીખે એમ ને?
હોવે
તો હવે તમારે ભેગું હેડવાનું,
હોય હેડું જ પડશે ને.
રોમ રોમ કરો એક બીજા મળો પેલા મળો.
ભમરાજી રોમ રોમ તો કરું હું, પણ પછી ચેલા દાડે ફરી ના થાય એ વાત વિચાર રાખજો.
હા હા
રેડી?
એ તો પછી હું બેઠો છું ને ચા ધોકા કટે.
ભમરાજી હાથ પાછો આવે છે પાછો તો કહી ગયું.
હા હા પણ લ્યો ને આવ્યો લ્યો ઢુકડો, બસ ખટખટાઈ નહીં, ખટખટાઈ નહીં, ખટખટાઈ નહીં છે એટલે ભાજી પૂરો હાથ હરખી રીતે કરો, મોડાની રીતે આમ લાય હરખી રીતે ભાઈ, બસ હા લે ભાઈ બસ હેડે.
અલ્યા પણ
ઘણી આને પણ સરબી ઘણી છે, આને સરબી ઘણી છે. જો ભાઈ બધી વસ્તુ હસા મસ્તી મના જાતી હોય, કોઈક પાસે સિરિયસ લેવાનું, રેડે માં કોઈક મન ઉપર લેવાનું.
હું શું કહું ભમરાજી, એ તો બધું મોન્યું મેં, પણ ગાડીમાં આગલી સીટે હું બેસીશ, હું મેરો લઈને આવશે તાર.
હા બરોબર,
અરે
મોટો તું છે તું બેસ દે બસ.
એમ કીધો પણ કા મોનતા નથી પાછા.
અરે એમ નથી, બધો વ્યવહાર ભાઈ તું કર દે. રેડી? તું મોટો છે, તું બધો વ્યવહાર તું કર દે. રેડી?
આ તો તું કેમ ઉભા રહેશે તો તારી તારી મોણહાઈ મરે ને તો તારું બધું પૂરું કરે એમ છે, સમજો ને?
તું ખાલી ભેગો આવીશ ને તો પૈસા બધા અમે દઈશ.
હા,
ખાલી તારે આગળ સીટે બેસીને જે વ્યવહાર થતા તારે કરવાના છે, તું ઘરમાં મોટો છે.
રેડી. અને આવી રીતે તમે ભાઈઓ ભેળા હેડશો અને ગપુજી સાંભળો, તમે ઠેકડા મારો ને તારની વાત ના કે હું રમિયા વેસું પ્રેન, રમિયામાં લોન કરો પ્રેન, વ્યાજે લાવરાન અડાણી મેલો પ્રેન, એમ કોઈ નહીં થાય. આ તારો ભાઈ અત્યારે પાંચ રૂપિયાનો ટેકો કરીને તને સમાજમાં મોટા કરાવવા છે ને, તો એ પાંચ રૂપિયા તું મજૂરી કરી અને રૂપિયા રૂપિયાનો સુકવતા પરો, બરાબર? અને મજૂરી કરી અને તમારી પોકેટ પ્રમાણે તમે અવસર કરશો ને તો બે પોનડા થાશો, બાકી આજે નહીં થો ને કાલે નહીં થો.
ભક્કમ બગાડો ભક્કમ.